નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ એક દુઃખદ સમાચાર મળી રહ્યા છે. અમેરિકાથી એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. અહીંયા મૂળ ગુજરાતના ગાંધીનગર જિલ્લામાં આવેલા કલોલ તાલુકાના ઢીંચુકા ગામમાં એક યુવકને ગોળી મારીને હત્યા કરી દેવામાં આવી હતી. મૃતક ગુજરાતીની ઓળખ પરેશ તરીકે થઈ હતી, જે ઘટનામાં જ મૃત્યુ પામી ગયા હતા. વધુ વાત કરીએ તો પ્રાથમિક અહેવાલ અનુસાર પરેશ પટેલ એક સ્ટોરમાં કામ કરતો હતો, ત્યારે લૂંટના ઈરાદે આવેલા હુમલાખોરોએ સીધી ગોળી મારી દીધી હતી અને લૂંટ ચલાવી હતી. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. હાલમાં આ મામલે પોલીસ વધુ તપાસ હાથ ધરી છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ઉલ્લેખનીય છે કે પરેશ છેલ્લા દસ વર્ષથી ત્યારે અમેરિકામાં રહેતો હતો અને ત્યાં જ નોકરી કરતો હતો. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ઘટનાની જાણ થતાં સમગ્ર પંથકમાં સોપો પડી ગયો છે અને પરિજનોમાં પણ આઘાતમાં સરી પડી ગયા છે. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.